અંદર દાંત આવી ગયા.
દાંત આવી ગયા. હા તોય વાવલો તોય તોય હા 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 બેન બીજું કઈ નાખ્યું જ ને આમાં?
મારે હું અંદર નહીં લેતી.
ટમેટા ને ડુંગળી ને એવું?
એવું નહીં, અમે હાથ બનાવીને ખાઈ.
વાંધો અહીંયા જો Maggi ખાય. શેનું છે આ? ડુંગળીનું ને
ટમેટાનું.
ભાડે ને લાવ્યા.
તો
એ આણા મચ્યું આવજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો મસ્ત મસ્ત તડકે નીકળી છે. અત્યારે વાગી જાય 11, 12 વાગી જાય નહીં?
12 વાગી જાય, 11 ની 12 વાગ્યા.
12 વાગી જાય ને?
તો
12 વાગે ઠેઠ બ્લોગ શરૂ કર્યો હોય, કારણ કે ભાઈ હું ગયેલો હતો ગામમાં, થોડાક વાળ ને એવું સેટ કરાવતો આવ્યો, દાઢી સેટ કરાવતો આવ્યો, કારણ કે ઘણા જમાનાથી કાંઈ દાઢીને બાઢી એવું કાંઈ કરાવ્યું નહોતું. તે મેં કીધું છે ને જાઓ તેવો તેવો સેટ ને એવું કરાવી આવું. તે કેવો લાગો કે તો પાછા કમેન્ટની અંદર પેલા કરતાં હાલ લાગુ કે નહીં? આને તમારે સારો જ ન લાગો, જો મને ખબર જ હોય ને.
ના ને હારા લાગતા. એટલે તો મોટું થઈ ગયું જરીક આમ.
હા તે ભલે નહીં, પણ આપણે તો જાણે તો આમાં મોટો જબર છે ને.
અવડું મોટું.
સાવા તેની હવે અવિનાશ
અવિનાશ ને મોટું મોટું લાગે કા અવિનાશ?
એ બેન હાલ લાગે કે હવે બેન હાસુ બોલ, મસ્ત ન લાગે ને?
હા લાગે, હવે મસ્તી નું લાગે. હા,
હા કંઈક ખબર.
અમારે અવિનાશ ને શરદી ને એવું થઈ ગયેલું છે કે નહીં?
હા
જો ને ગરમ ગરમ લુગડા પહેરી દીધા, મોજા પહેરી દીધા હતા.
હા હા વાહ વાહ,
અવિનાશ
એવું છે ભાઈ બધું. અત્યારે હું વાળ કપીને લઈ આવું, પછી ગરમ પાણી કરીને નાહી નાખ્યું મસ્ત મસ્ત.
ટાટા.
હા વાહ,
ટાટા ટાટા ટાટા. હું હાલે બેન કામકાજ?
કઈ કામકાજ ના હાલતું, રજા હે તે આટા મારવાનો હંધે.
હા હા હીરામાં રજા હે કાં આજે તો આમાં સુધી હે ને?
હમ હા,
હા ચલતા હે બેન ને ભાઈ,
મોજ છે મોજ ઘણું
મોજ છે મોજ. અને જો મસ્ત મસ્ત અત્યારે વાતાવરણ સમજી જોરદાર થઈ ગયું ને, મજા આવે. જો કેટલું જોરદાર વાતાવરણ થઈ ગયું બધું. જો બે રાટા મારો એવા મેં કીધું વ્લોગ તો સ્ટાર્ટ કરી દઈએ. આજ સવાર દીનો વ્લોગ એ નથી શરૂ કર્યો હતી.
અહીંયા કડ છે કેમ અહીં? હે અંદર દાંત આવી ગયા.
દાંત આવી જાય તે કરડે કે નહીં?
હમ
તો એક લાઈક કરી દેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મજા આવશે વિડીયોમાં આગળ. હું હું થાય તો કંઈ ખબર છે નહીં, પણ થાય સારું ગમે.
હરખું. હવે તો આખો દી પીરો વીર્ય બનાવવાનો.
હા હા આખો જે પીડો છે તો વીડિયો બનાવવાનો. ગોદી ભાભી જાય તો અહીં લુગડા ધોવે
લુગડા ધોવે હમુને ધોવે
જો કેમ લુગડા ધોવે?
હમુને ધોવે.
હા હમુય ન ધોવે. એ કામમાં તારે બીજી હોય ને એટલે કાબે. આને અમારે બધું કામ કરવાનું નથી બાકી છે. દાણું બાણું વાવવાનું છે, વાવલી નાખો, જાવ કાંઈ કે બધું કામ હોય કરી નાખો. તો ફેમિલી અમારે જો બેન લઈને આવે છે દાણું. કેમ બેન તમારા હાથમાં દાણું?
મારા ભાભી કે તમે વાવલો તે હું લઈને આવી તો
હા હા તો જાઓ વાવલો મોટો, જાઓ જો હા મેં ખાટલું બાટલું બધું.
આમ વરસાદ આવે નતા વાવલા તે સંભળા મારે હું અંદર નહીં લેતી.
હા એ તોય વાવલો જા તોય તોય. હા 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 બેનનો વારો પડી ગયો છે ભાઈ આજ, કારણ કે દાણું કરવા માટે જો આમ જો
આમ તો બાજરો વાવવાનું કે ભલા.
પેલા કે વાવેલી નાખો. હા, ઓલી પછી વાવલવા જઈએ તા તો કેમ કરે તો ઈ?
ત્યાં આવું વરસાદ વાવવાનું હોય બે સાડા તે હું ક્યાંક કલાકથી કહેતી લ્યો.
હા હા, સારું છે ને બેન નો વારો પડી ગયો.
કાંઈ વાત ન બને, હું તો કીધું ખાવાનું. પહેલી વાર વાવલવા જઈ ગયા વરસાદ આવી ગયો.
મેળ આવી ગયો ને તારે
મેળ આવી જાય, મન વાવલવું પડે.
બેન ને તો ભાઈ અમારે બેન ને છે ને આવા જ ખાતા હોય. મેં એક વાર કામ કરવા જાય ને તો હરખું કામ ન થાય બેન થી.
કેમ પણ વરસાદ આવી ગયો.
હા, તો ભેગું કરવા મળી જાય. તો ફેમિલી અત્યારે 12:30 1 વાગવા આવી ગયો છે કા બેન?
હા, Maggi.
અને શું બનાવવાનું છે? Maggi.
મને બહુ ભાવે નહીં કે વરસાદ આવે તો કંઈક ઊનું ઊનું ખાઈએ તો મજા આવે.
હા,
Maggi બનાવે.
વાહ વાહ, Maggi બનાવી બેન. આજ ભાઈ Maggi બનાવે તો આપણે થોડીક સાક્ષી. વાહ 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 વાહ, પાણી ગરમ કરવા મૂકી દીધેલું હતું પેલા.
કેમ પણ? હા, જયદીપને લેવા મોકલેલો તો Maggi.
હા, તૈયારીમાં જ હતા. ઠીક, તો ભાઈ આજ Maggi બને છે તો થોડી થોડી Maggi ટેસ્ટ મારીએ, કેવી લાગી કેવી નહીં અત્યારે એમ. એવું એ Maggi,
આમ તો Maggi જ છે.
એ Maggi બોલું બીજી ભાઈની Maggi હતી એમ કે.
એ Maggi જ હતી પણ એ એક અલગ હતી,
ઠીક,
એ તીખી આવી ફૂલે ફૂલ.
જો ભાઈ આવી રીતે કંઈક Maggi બહાર કાઢી નાખી અને હવે પછી બેન બનાવે છે કા બેન? વાહ વાહ, મસ્ત મસ્ત Maggi. વાહ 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 વાહ, મસ્ત મસ્ત Maggi બની ગયો ભાઈ.
હજી તો બાકી છે તબી
હા, બને બને વેલ ખાઈ ખા સાખી લઈને ખાઈ લે કેવી બને એમ.
તો બનાવે છે.
તો હવે થોડો થોડો છે ને મસાલો ને એવું નાખી દઈએ બેન. બીજું કઈ નાખ્યું જ ને આમાં? ટમેટા ને ડુંગળી ને એવું.
એવું નહીં, અમે હાદી બનાવીને ખાઈ.
હાદી હું હાદી એવું હોય તો બહુ મજા આવે.
હાદી હાદી છે, મસ્ત બને. ઓલા મસાલા કરતા તો મસાલાની જ વાસ આવે, Maggi વાસ ના.
હું મસ્ત
આમાં બહુ મસ્ત બનશે. જોરે તો ખાતા ખરા ખબર પડે.
મને તો હે કે બેન, હે બેન, ટમેટા ને ડુંગળી ને હોય ને તો મને બહુ મજા આવે.
અમે તો ખેલે ખેલે પણ હાદી જ બનાવી.
ખેલે ખેલે હાદી જ બનાવો. સારું ભાઈ, બેન ને છે ને ખેલે ખેલે હાદી જ બનાવે. આપણે ક્યારેક બનાવશું ને સ્પેશિયલ, તેથી આપણે ડુંગળી ને ટમેટા ને બધું નાખીને સ્પેશિયલ બનાવશું બેન.
હા તે બનાવજો, એટલે અમે આવશું કા ખાવા.
હા હા, એટલે શું થાય?
તાજભાઈ
Maggi ખાવી કે? હે ભાવે તને? ભાવે? વાહ વાહ વાહ.
ભાવે જ તે ને લે.
તો પછી એને તો ભાવે Maggi, મને ભાવે.
તમને ભાવે તો મને ન ભાવે?
હા, થોડીક થોડીક ભાવે મને.
મને તો ભાવે હો.
આમાં શું કે ઓલું હજુ નાખેલું હોય ને તો બહુ મજા આવે.
અમને તો એમને મત
ટમેટો ને ડુંગળી ને એવું નાખેલું ને તો બહુ મજા આવે. આપણે સ્પેશિયલ બેની એક દેવી બનાવ્યું. હા
એ મને બનાવતા આવડે.
હા, આવડે હંધુ આવડે હો ભાઈ, આવડે છે બધું બનાવતા. તો હવે જો Maggi બની ગઈ છે તો થોડી થોડી ટેસ્ટ મારી લઈ. તો ફેમિલી આપણી Maggi આવી ગઈ છે, ખાવા મળે.
ખાવા પર ઠરવા દેવાય, ધક ધકતી ન ખાય, મોઢા છે તતરી જાય.
<laughs> તો હવે જો મસ્ત મસ્ત આવી ગઈ છે. અમારે બેની સ્પેશિયલ ડીશ આપેલી છે.
તમને ભાવે
કેવી બેની કહેતો પાછા બેને બનાવી એટલે
ચા પીતા?
હા, મસ્ત જ બનાવે હોય.
તો એટલે કેટલો ધવાડો નીકળે. તો આગળ હે ને ટેસ્ટ મારીને કેવી કેવી બની એમ.
એટલામાં શું ખબર પડે?
મસ્તીની બની.
એટલામાં શું ખબર પડે?
તોય ખબર પડી મસ્તીની બની.
મસ્ત બની.
મોઢામાં નહીં કરી.
હા, અરે પૂગી નહીં એટલે ટેસ્ટ માર, લે લે પાછી લે.
મોઢામાં ગરીબ હો. બહુ ધક ધકતી ન ખાવાનું.
હા, એટલે ખા.
હા, નહીં હોય એટલી બધી. મસ્ત બની.
મસ્ત બની. તો વાંધો ને, આપણે ખાવા મેં કરે છે ને મસ્ત બની મસ્ત બની કરીને ખાઈ જાય. બેન કેવી બની?
મસ્ત બની કહેવાય, એમને બહુ જ મજા આવે, મીઠી લાગે.
ઓલું ના ખાવી તો વધારે મજા આવે. કા જયદીપ, હારી બની કે?
હા.
વાંધો અહીંયા જો જો Maggi ખાય. રઘુ કેવી બની?
એ સાખી જ નહીં.
સાકી જ ને?
ધગે છે.
રઘુ ટમેટા ડુંગળી નાખેલું તો વધારે મજા આવે ભાઈ. હે હા, બેનને કઈ ખબર જ ન પડતી.
તો.
દડો નાખી દીધો, ટમેટું નાખી દીધો તો.
મજા આવી જાય ખાવાની. તો હવે આવી તો આવી ખાવી તો પડી છે, ખાઈ લઈએ. તો ફેમિલી Maggi ખાઈ લીધી છે અને અમારા બેન બનાવે છે મસ્ત મજાનું મારા માટે ડુંગળીનું શાક.
હું ને બનાવતી હો,
કારણ કે ડુંગળીનું શાક છે કે તાવ આવી ગયેલો હોય ને ડુંગળીનું શાક ખવાય એમ કહે છે બધા, તો સ્પેશિયલ બનાવે છે ડુંગળીનું શાક. બેન બનાવે છે ડુંગળી મોળે છે ને ઓલી જો સામે મોળે છે, મોળે શું ઓલું શાકની તૈયારી કરે છે.
ટમેટું મોરું છે.
ટમેટું મોળા ના ટમેટું, અહીં ડુંગળી ટમેટા ડુંગળીનું શાક બનવાનું છે ને. તો વરસાદ અત્યારમાં આવી ગયો ફૂલે ફૂલ હો ભાઈ, આમ જો પાણી દોડતા કરી નાખ્યા એટલો બધો વરસાદ આવી ગયો હો. તો હવે ડુંગળીનું શાક ને બની જાય કે પછી ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મસ્ત આપણું શાક બની ગયું છે. શેનું શાક? ડુંગળીનું ને ડુંગળી ટમેટા.
ટમેટાનું. હા,
વાહ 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 વાહ, કેમ બીનું પણ જોઈ લે.
મસ્ત બન્યું ને.
તે તો કોઈ ખાધો
મેં ઘણી વખત ખાઈ લીધું.
ડુંગળી ટમેટા ક્યાંથી બનાવ્યું તે?
એમને ખાધું ન હોય તો આવડતું હોય બનાવતા, કાંઈ ના આવડતું હોય બનાવતા.
હા હા,
ઘણી વખત મેં ખાધું ડુંગળીનું, ટમેટાનું, ડુંગળીનું, એ ખાઈ તે ખબર પડે કેવું બન્યું.
બેનું કેમ પણ? તાર ખાવાને? હે તે તો વાંધો નહીં. બેન તાર ખાવાને?
મારે તો જોવા જવાનું સાસરે.
હે જા જા હવે કાંઈ નહીં ખાવાનું, કાંઈ નહીં હો.
ખાવાનું છે મારે. મેં ડુંગળી મોળી
ભલે ડુંગળી મોળી બેનને કાંઈ દેવાનું નહીં. આજ રૂપાએ સ્પેશિયલ બનાવ્યું હોય પહેલી વાર ડુંગળી ટમેટાનું શાક.
મારે હાટું બનાવવું છે
વાહ મસ્ત. તો ફેમિલી મસ્ત મજાનું શાક આપણે લઈ લીધું છે. અને
ને મેં બારણું બંધ કરી નાખ્યું.
કેમ
આ ને ઘડી ને ઘડી બારણું વ્યો જો દાંત કાઢે તો
હે હે કેવો દાંત કાઢ્યો હતો એ તરત વિયો જાય.
ધોરવાજ મરે બહ બહાર.
જો જીભ કાઢે એમ જોતા.
અને ભાઈ આજ છે કે કાયમ હંધુ અલગ અલગ શાક હોય, આજ છે ને ડુંગળીનું ટમેટાનું રૂપે બનાવ્યું છે. ટેસ્ટ મારું કેવું છે આજ, ભાવે કે ન ભાવે એમ, નકર ભાવતું જ નહીં કે શાક. પણ આ તો સાહેબ જો આવી જાય. તારે ખાવું?
હા હા કેતા, હા હા કેતા,
હે હે તારે ખાવું? ખાવું તારે? હે
હા હા કે
હા, તો ખાવા મળી કાબે તો બધાને આપી દીધું છે. અને તો ખીચડીનું શાક લીધું.
તો મને શાક ને ખીચડી ભાવે.
હા, તે ખાવા મળો. હારો, હાલો તો જમી લઈએ હવે, કેવું બીનું કેવું નહીં જોઈ લઈએ. તો ફેમિલી, મસ્ત મજાનું જમી લીધું છે અને આપણે આ ભાઈને રાખવાના છે હવે. કા વિનાશ? હા હા, તારે
મારે બટાકાનું છે ઠામડા.
હા, તે ઠામડા ઉઠવા મળે. ઈવડાને હંધે તો ખાઈ લીધું એટલે હંધે વાસણ એવું ધોવાનું ને ઉટકવાનું ને એવું બધું હોય. મારે આ ભાઈને રાખવા પડશે ત્યાં સુધી. મજા આવે. ઘડીક વાર સમજો 5 મિનિટ વરસાદ ગયો થાય ને 5 મિનિટમાં તો એવો વરસાદ આવવા મળે, એવો વરસાદ આવવા મળે, આપણને એમ લાગે કે આ આખો દી બને જ નહીં રહે. તો 5 મિનિટમાં તો હાવ પાછું હાવ ખુલ્લું થઈ જાય તો ઘોડે દિવસે દેખાવા મળે. આવી રીતે છે, મજા આવે. ઘડીક વાર વરસાદ આવે ને ઘડીક વાર જાય. અવિનાશ, મજા આવે ને? હા. તો ફેમિલી, ઘણા બધા જો કબૂતર આવી ગયા છે મસ્ત મસ્ત સણવા. એ તો સોખા નહીં રહે. એ થોડોક બાજરો નાખી દીધો પેલા, હવે એ સોખા નહીં રહે. હા, આપણે ખાઈ લીધું હોય, આપણે ભાઈ ખાઈ ખાઈને બેઠા હોય અને જો જરીક વાર ખાલી વરાપ જેવું રહ્યું છે તો ખાઈ ખા જો કેટલા બધા કબૂતર આવી ગયા છે. તો બધાને થોડું થોડું નાખી દે તો એ બધા ખાઈ લે થોડું થોડું. તો ફેમિલી, અત્યારે આપણે ગોદી ભાભીને ઘેરે આવ્યા અને એ હે કે હાડીઓ માલી સંતારી કાઢવાનું હે ને ભાડે લાવેલા હે, તો ભાડે લાવ્યા હે સંતારીઓ કાઢવા.
ભાડે ને લાવ્યા.
તો
એ આણા મચ્યું આવ્યું.
આવ્યું છું.
હવે આવ્યું કોઈ ઓટતા નહીં.
તે શું કરવાનું?
તે સંતારી કાઢું.
ગોદડા કરવા.
ગોદડા કરવા. તો હવે ત્યાં વપરાયા.
પેલા પેલા હે ને આવી હાડી બહુ મગાવતા હતા યાર.
અને ફેશન નથી પેલા.
હા, પેલા ફેશન નથી આવી ભાઈ હાડીઓની હતી.
એમ કે ભરસક ખાડી લાવજો.
હા, ભરસક આવે, આમ આખી ભરસક આવે ને એવી. એક વાર પહેરી કે
ઘણી વાર પહેરી એમ તો.
ઠેક, તો વાંધો નહીં, વસૂલ થઈ ગયેલી ને?
પેલા પહેરી લીધી, હવે પછી પૂરું.
વસૂલ તો થઈ ગઈ ને એમ.
વસૂલ લેશી તોય હવે વસૂલ કરી નાખો અહીંયા.
જો અમે સંતારીઓ કાઢે હે. અત્યારે માણસ હે ને આવી હાડીઓ હે ને ઘેરે લાવે સંતારીને એવું સોટાડવા, ટોન ને એવું સોટાડવા. અમારે અહીંયા કાઢવા હે, કાઢે.
આપણે પણ ત્યાં કોઈ લાવટ ને સરળવા.
આપણે અહીંયા પણ આગું પડી જાય ને મોવાથી.
હા, આપણે મળતું નહીં ત્યાં સે મળી તો કાઢીએ એમ.
હા એમ, હા, બેઠા બેઠા એ તો ધંધો કરીએ.
તો વરસાદનું તાજ આવું તો.
હા એમ, નવરા નવરા ધંધો ન હોય એવો ધંધો શરૂ થાય. તો ફેમિલી, પડી ગઈ છે અત્યારે હાજ અને બને છે મસ્ત મસ્ત દાળ, અડદની દાળ કા. અને અહીં જો મસ્ત મસ્ત ગરમા ગરમ રોટલા બને છે. અને બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.